હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચીઝ ભેળ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે મસાલાવાળી વેફર લીધેલી છે, તીખા કુરકુરિયા લીધેલા છે અને આલુ સેવ લીધેલી છે, ટમેટાં, કાકડી, ડુંગળી અને એક લીલું મરચું, ખટાશ માટે લીંબુ અને ચીઝ ક્યુબ લીધેલું છે. આપણે આમાં એક્સ્ટ્રા કોઈ મસાલા એડ કરવાના નથી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લીધું છે. તો આ બધી વસ્તુ આમાં એડ કરી દઈશું અને આને હાથની મદદથી એકદમ ભૂકો કરી લેશું. ત્યારબાદ કાકડી એડ કરશું અને ટમેટાં, ત્યારબાદ ડુંગળી. ડુંગળી ન ખાતા તો તમે સ્કીપ પણ કરી શકો છો, તેના બદલે કોબી એડ કરી શકો છો. અને એક લીલું મરચું મોરું લીધેલું છે. ત્યારબાદ ખટાશ માટે લીંબુ એડ કરીશું. તો બધી વસ્તુને મિક્સ કરી લેશું. આપણે ઉપરથી થોડીક આલુ સેવ એડ કરેલી છે. જરૂર લાગે તો આપણે મીઠું એડ કરવાનું છે, કારણ કે આ બધી વેફરમાં પણ મીઠું રહેલું હોય છે અને ચીઝમાં પણ મીઠું રહેલું હોય છે. તો આપણે આમાં કશ્મીરી મરચું એડ કરશું કલર માટે. તો આપણે બે ચમચી જેટલું કશ્મીરી મરચું એડ કરેલું છે ને આ તૈયાર થઈ ગઈ છે. તો આને સર્વ કરીશું. તો ત્યારબાદ ઉપર ચીઝ એડ કરશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ચીઝ ભેળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.